ઉનાળામાં લૂથી બચવા માટે ગમે તે સ્વરૂપે ડુંગળી તો ખાવી જ જોઈએ, પણ ઘણીવાર આપણને કાચી ડુંગળી નથી ભાવતી અને શાકમાં પણ ઘણા લોકોને ગ્રેવીવાળું શાક નથી ભાવતું, તો ડુંગળીને તમે આ રીતે અથાણા સ્વરૂપે પણ ખાઈ શકો છો. એકદમ હેલ્ધી અને ફટાફટ બની જાય તેવા ડુંગળીના અથાણાની રેસીપી લઈને આવી છું, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા આ રીતે ડુંગળી લીધી છે અને મેં સફેદ ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તો મીડિયમ સાઇઝની આ રીતે સાત ડુંગળી મેં લઈ લીધી છે. ડુંગળીને આપણે અહીંયા સારી રીતે સમારી લઈએ. પહેલાં આપણે ઉપરથી તેની આ છાલ જે છે એ કાઢવાની છે. અહીંયા ડુંગળીનો ઉપરનો જે પડ છે એ મેં કાઢી લીધો છે અને ડુંગળીને આપણે પીસીસમાં કટ નથી કરવાની, આપણે તેને વચ્ચેથી પ્લસ શેપમાં કટ કરવાની છે. અને એ પહેલાં અહીંયા જે ઉપર જે તેનો રૂટવાળો ભાગ છે એ હું એક વખત આ રીતે કટ કરી લઉં છું, કારણ કે મોટા લોકોની કહેવત છે કે એ રૂટવાળો ભાગ ખાવો ન જોઈએ, નહીં તો બહેરાશ આવી જતી હોય છે. એટલે એ મેં કટ કરી લીધો અને બેક સાઈડ મેં આ રીતે પ્લસ સાઇનમાં કટ કરી લીધું છે. આખી ડુંગળી નીચે સુધી કટ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને સેમ એ જ રીતે આપણે અહીંયા ડુંગળીને કટ કરવાની છે. બધી ડુંગળીમાં આ રીતે આપણે ચીરા લગાવી લેવાના છે. જો મોટી હોય તો તમે વચ્ચે પણ કટ કરી શકો છો. હવે બધી ડુંગળી મેં આ રીતે કટ કરી લીધી છે અને હવે આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે. મીઠું આ રીતે ડુંગળીની અંદર ઉમેરીશું તો તેની સેલ્ફ લાઈફ વધી જતી હોય છે અને ડુંગળી અંદરથી ખાવામાં મોરી નથી લાગતી અને અથાણું વધુ સ્વાદિષ્ટ બનતું હોય છે. તો આ ફર્સ્ટ સ્ટેપ આપણે પહેલાં કરવાનો છે. એટલે દરેકે દરેક ડુંગળીમાં આ રીતે થોડુંક થોડુંક મીઠું આપણે ઉમેરી લઈએ. મીઠું ઉમેરાઈ જાય એટલે ડુંગળીને આપણે અડધી કલાક માટે એમને એમ છોડી દેવાની છે. એટલે ડુંગળીને આ રીતે એક મોટા વાસણમાં હું ઉમેરી લઉં છું, જેમાં મારે આગળ જઈને અથાણું બનાવવાનું છે. તો એમાં મેં આ રીતે ડુંગળીને સાઈડ કરી છે, ઢાંકીને હું તેને ત્રીસ મિનિટ માટે સાઈડ પર રાખી દઉં છું. હવે ત્યાં સુધી આપણે આગળ અહીંયા મસાલાની તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન આખા ધાણા લીધા છે. એક ચમચી હું તેમાં વરિયાળી ઉમેરી રહી છું. અડધી ચમચી મેં અહીંયા મેથીના કુરિયા લીધા છે અને ત્રણ ચમચી હું અહીંયા આ રીતે રાઈના કુરિયા આ રીતે મૂકી દઉં છું. અને ત્યારબાદ તેની અંદર આપણે અહીંયા અડધી ચમચી અથવા વીસથી પચીસ નંગ જેટલા કાળા મરી આ રીતે આપણે તેમાં ઉમેરી લેવાના છે. તો જેટલી મેં ડુંગળી લીધી છે તેના માટે આ મસાલો એકદમ પરફેક્ટ માપ સાથે છે અને એકદમ પરફેક્ટ ટેસ્ટ સાથે તમારું અથાણું તૈયાર થશે. આ બધા જ મસાલાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. અહીંયા ગેસની ફ્લેમને હાઈ નથી કરવાની અને મસાલા બળી જાય ત્યાં સુધી તેને નથી શેકવાનો. ફક્ત અને ફક્ત તેને બે મિનિટ માટે જ શેકીશું, જેથી કરીને તે થોડા ક્રિસ્પી થઈ જાય અને જ્યારે આપણે તેને ગ્રાઇન્ડ કરીને અથાણામાં ઉમેરીએ તો અથાણું આપણું ખરાબ ન થાય, કારણ કે ખુલ્લા મસાલામાં ભેજની માત્રા હોવાની શક્યતા રહે છે. આ પ્રોસેસ જો તમારે આ રીતે તવા ઉપર શેકીને ન કરવી હોય તો આ બધા મસાલાને તમારે બેથી ત્રણ દિવસ માટે જ્યારે તડકો વધારે હોય ત્યારે સૂકવીને પછી તમે આગળની પ્રોસેસ પણ કરી શકો છો. બટ હું ઇન્સ્ટન્ટ બનાવી રહી છું એટલે મેં તેને બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લીધું છે અને મસાલા થોડાક ઠંડા થાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મસાલાને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે. આ ન્યુટ્રી બ્લેન્ડર એક સેફ્ટી ફીચર સાથે આવે છે. જ્યાં સુધી તમે જારને લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતું અને જેવું તમે તેને અનલોક કરશો એટલે જાર જે છે એ ઓટોમેટિકલી ઓફ થઈ જતું હોય છે. તો જોઈ શકાય છે કે ફક્ત ને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ આ મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આનો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આગળની જે પ્રોસેસ છે તેમાં મેં અહીંયા બે ટેબલ સ્પૂન સરસિયાના તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. અથાણામાં સરસિયાનું તેલ આ રીતે ગરમ કરી અને પછી ઠંડુ કરીને ઉમેરીશું તો અથાણું લાંબા સમય સુધી ફ્રેશ રહે છે, બગડતું નથી અને આ અથાણામાં સરસિયાનું તેલ વધારે પડતું ઉમેરવાની જરૂર નથી. તો અહીંયા આ તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે ગેસને બંધ કરી આપણે તેને સાઈડ પર મૂકીશું ઠંડુ થવા માટે. અને તેલ ઠંડુ થઈ જાય, મસાલો એકદમ સરસ તૈયાર થઈ જાય અને આ રીતે ડુંગળીને ત્રીસેક મિનિટ થાય તો તમે જોશો કે ડુંગળીમાંથી પાણી અલગ થઈ ગયું છે, ડુંગળી થોડીક નરમ પણ પડી છે. અને હવે બસ આપણે એમાંથી અથાણું બનાવીશું તો અથાણું આપણું એકદમ પરફેક્ટ બનશે. આ ડુંગળીનું પાણી કાઢવાનું નથી. અને આ રીતે એક ચમચી હળદર અને એક ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને ત્યારબાદ જે આપણે આ મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે તેમાં ઉમેરવાનો છે. અને જે આ સરસિયાનું તેલ છે એ સરસિયાનું તેલ પણ આપણે આ રીતે ઉપરથી ઉમેરી લઈશું. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે તેલ છે એ તેલ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ તમારે તેને અથાણામાં ઉમેરવાનું છે, નહીં તો અથાણું ખરાબ થઈ જશે. એટલે ઠંડુ થયા બાદ ઉમેરી અને આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. મસાલા, તેલ બધું સારી રીતે ડુંગળીમાં મિક્સ કરવાનું છે. હાથથી મિક્સ કરશો તો એકદમ સરસ તે મિક્સ થઈ જશે, અંદર સુધી મસાલો ઉતરવા લાગશે. તમે ભરવા ઈચ્છતા હોય તો તમે અંદર ભરી પણ શકો છો, બટ આ રીતે કરશો તો પણ અંદર સુધી મસાલો બે ત્રણ દિવસમાં ઉતરી જશે અને ડુંગળીનું અથાણું એકદમ સરસ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે.
હવે આ રીતે મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને એક કાચની એરટાઈટ બોટલની અંદર ઉમેરીશું. આ કાચની જે એરટાઈટ બરણી છે તે એકદમ ડ્રાય હોવી જોઈએ, તડકે એક દિવસ સૂકવેલી હોવી જોઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર આ athanu ભરવાનું છે. ત્યારબાદ આગળના બે સ્ટેપ છે એ તમારે ખાસ ધ્યાનથી ફોલો કરવાના છે. મેં અહીંયા બે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે, પણ આ જે પાણી છે એ પાણીને મેં ઉકાળ્યું, ઉકાળીને મેં ઠંડુ કર્યું અને ત્યારબાદ આ રીતે જે વાસણ છે તેમાં ઉમેરી અને તેમાંથી જે મસાલો છે એ બધો મસાલો આ રીતે તેમાં મિક્સ કરી અને પછી એ પાણી હું આ બરણીની અંદર ઉમેરી રહી છું. આ સ્ટેપ ખાસ ફોલો કરજો એટલે આ પાણી કાચું નહીં લાગે અને athanu તમારું ખરાબ નહીં થાય, નહીં તો તમારા અથાણા ખરાબ થવાના ચાન્સીસ વધી જશે. બીજું, આની અંદર હજી આપણે એક વસ્તુ ઉમેરવાની છે, પણ એ પહેલાં આપણે આ રીતે અથાણાને સારી રીતે ચલાવી લેવાનું છે, જેથી કરીને મસાલો બધો ડુંગળીમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ત્યારબાદ છેલ્લે આ athanu લાંબા સમય સુધી સારું રહે એટલા માટે આપણે તેની અંદર વિનેગર એડ કરીશું. તો મેં અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલું વિનેગર આની અંદર ઉમેર્યું છે અને તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. આ વિનેગર છે એનાથી athanu ખાટું થશે, સ્વાદિષ્ટ બનશે અને આ અથાણાની શેલ્ફ લાઈફ પણ વધી જશે. એટલે આ જે વિનેગર છે એ પ્રિઝર્વેટિવનું કામ પણ કરે છે. આ અથાણાને આ રીતે બનાવ્યા બાદ એક દિવસ તમારે ફ્રીઝ વગર તેને બહાર રાખવાનું અને ત્યારબાદ તમારે તેને ફ્રીઝમાં સ્ટોર કરવાનું છે. એક મહિના સુધી ખરાબ નહીં થાય. બીજા દિવસે હું બરણીમાંથી આ રીતે બાઉલમાં કાઢીને તમને બતાવી રહી છું કે ડુંગળીનો કલર એકદમ સરસ પીળો થઈ ગયો છે, મસાલો અંદર સુધી ઉતરી ગયો છે અને આ athanu જોઈ શકાય છે કે હવે દેખાવમાં પણ એકદમ સરસ લાગી રહ્યું છે. તો આ ઉનાળામાં આ અથાણાની રેસીપી એન્જોય કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે આટલું જ. હવે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.